એક અનોખી પહેલ, ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે છત્રીસ હજારથી વધુ લોકોનું સ્ક્રીનિંગ હાથ કર્યું. નિદાન જેટલું વહેલું, બચવું એટલું જ સહેલું સાથેના ધ્યેય મંત્ર ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે છત્રીસ હજાર વર્ષથી વધુ લોકોનું સ્ક્રીનિંગ હાથ ધર્યું છે. આ સ્ક્રીનિંગ દરમિયાન કેન્સરના પંચાવન કેસ સામે આવ્યા છે. ચાલો જાણીએ કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની આ અનોખી પહેલ વિશે. કેન્સરનું જો પ્રારંભિક તબક્કે જ નિદાન થાય તો દર્દીની બચવાની શક્યતાઓ અનેક ગણી વધી જાય છે. આ હકીકતને ધ્યાને રાખી ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે કેન્સર સ્ક્રીનિંગ માટે બે હજાર એકવીસથી ઓપીડીનો આરંભ કર્યો હતો. આ પહેલ હેઠળ આજ દિન સુધી છત્રીસ હજારથી વધુ દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે, જેના પરિણામ સ્વરૂપે કેન્સરના પંચાવન દર્દીઓનું વહેલું નિદાન થઈ શક્યું છે. મોઢા, સ્તન અને ગર્ભાશયના કેન્સરને સમયસર શોધી કાઢવાના ઉદ્દેશ સાથે શરૂ થયેલી આ ઝુંબેશમાં મહત્વપૂર્ણ વાત તો એ છે કે આ ટેસ્ટિંગ માટે કોઈ રજિસ્ટ્રેશનની જરૂર નથી અને તેની સેવાઓ સંપૂર્ણપણે મફત છે.
અમારો એક મુખ્ય મેસેજ એ છે કે આ માહિતી આપણે વધુને વધુ લોકો સાથે સ્પ્રેડ કરીએ. સ્ક્રીનિંગ કરાવો, ડરશો નહીં. જેટલું વહેલું નિદાન થશે એટલી જ સારવાર સરળ અને ઇઝી થશે અને સર્વાઈવલ રેટ પણ આપણો એટલો જ વધારે મળશે.
આ સ્ક્રીનિંગ હેઠળ ચાલીસથી વધુ વય ધરાવતી મહિલાઓએ મેમોગ્રાફી અને ગર્ભાશયના કેન્સરની તપાસ જેવી સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. ખાનગી ક્લિનિકમાં આનો ખર્ચ પાંચથી છ હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત ઓપીડીમાં મહિલાઓને સ્વ તપાસની ટેકનિક પણ શીખવવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જીસીઆરઆઈમાં દરરોજ એક હજાર જેટલા કેન્સરના દર્દીઓ આવે છે અને આ આરોગ્ય સુવિધાનો લાભ મેળવે છે.
આ લોકોએ એમ કીધું, ભાઈ, થોડુંક ડાઉટફુલ છે. થોડું મેમોગ્રાફી કરી, સોનોગ્રાફી કરી કે થોડુંક ડાઉટફુલ છે, તમે બે દી રોકાવ એટલે રિપોર્ટ આવી જાય બધા. પછી અમે એક દી રોકાઈ ગયા એટલે ખબર પડી ગઈ.
ચેકઅપ કરાવ્યા પછી મને ડિટેક્ટ થયું, એટલે મને એમ થયું કે હાલો હવે હું ઓપરેશન માટે સાહેબે કીધું કે તમે ઓપરેશન કરાવી નાખજો વહેલી તકે, એટલે મેં કીધું હા, કરાવી નાખશું ચોક્કસ. એના માટે મને બહુ સારી છે અત્યારે તબિયત, ને તમે પણ લોકો બધાય ચેકઅપ કરાવતા રહેજો એટલી મારી વિનંતી.
આ ઝુંબેશનો લાભ સમગ્ર રાજ્યના નાગરિકોને મળે તે માટે જીસીઆરઆઈ દર વર્ષે એંસીથી વધુ કેન્સર સ્ક્રીનિંગ માટે અને જાગૃતિ શિબિરનું આયોજન પણ કરે છે. શિબિરોમાં દસ હજાર લોકોને રોગની વહેલી તપાસ અને નિવારણ માટેની તાલીમ પણ અપાય છે. આમ ગુજરાત સરકારની સહાયથી ચાલતી ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કેન્સરના અનેક દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.